નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ માટે આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર. જે સિસ્ટમ ગુજરાતની અંદર મિત્રો ધબધબાટી બોલાવી દીધી, નવરાત્રિની મજા પણ બગાડી દીધી, એ જ સિસ્ટમ હજી આગામી બે દિવસ સુધી એટલે કે મિત્રો બે તારીખ સુધી ગુજરાતમાં ભારેથી ભારે વરસાદ લઈને આવવાની છે. એ જ સિસ્ટમને કારણે હજી મિત્રો ગુજરાતની અંદર આગામી બે દિવસ સુધી વરસાદી માહોલ બરાબરનો જામેલો રહેવાનો છે. મિત્રો સાથે સાથે પવનની ઝડપ પણ ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે ફૂંકાવાની છે. મિત્રો તમારા વિસ્તારમાં પણ પવન ફૂંકાણો હશે અને હજી આગામી બે તારીખ સુધી મિત્રો પવન ફૂંકાવાનો છે. રીતસરનો મિત્રો જોરદારનો પવન અને સાથે મિત્રો વરસાદી માહોલ રહેવાનો છે. ગુજરાતની અંદર બે તારીખ સુધી હજી પણ હવામાન વિભાગે અને પરેશ ગોસ્વામી આગાહી કરી નાખી છે કે અતિ ભારે વરસાદ રહેવાનો છે. પરેશ ગોસ્વામીએ વિસ્તાર સહિત આગાહી કરી છે, કયા કયા વિસ્તારમાં અતિ ભારે વરસાદ પડશે એની પણ મિત્રો આગાહી કરવાના છે. સાથે મિત્રો હવામાન વિભાગે પણ પોતાની આગાહીના મેપ જાહેર કરી નાખ્યા છે, કયા વિસ્તારની અંદર વરસાદ પડશે એ પણ મિત્રો આપણે આજના વિડીયોની અંદર મિત્રો જાણવાના છે. અને મિત્રો અત્યારે આ સિસ્ટમ વધુ મજબૂત સ્વરૂપમાં પણ ફેરવાઈ શકે એવી પણ હવામાન વિભાગે સૌથી અગત્યની માહિતી આપી છે. આ સાથે બીજી એક માહિતી મિત્રો જાણી લેજો, બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ ફરીવાર ઉદ્ભવી ગઈ છે. આ સિસ્ટમ મિત્રો ફરીવાર આંધ્રપ્રદેશના ભાગો થઈને, ઓડિશાના ભાગો થઈને ફરીવાર મહારાષ્ટ્ર સુધીના ભાગો સુધી આવે એવી શક્યતા મિત્રો દર્શાવવામાં આવે છે. છેક સુધી મિત્રો ગુજરાત સુધી નહીં આવે, પરંતુ અહીંયા સુધી મધ્ય ભાગ સુધી મિત્રો આવશે, પરંતુ એના જે આઉટર જે લાઈનો હશે, જે આઉટર વાદળો હશે એ ગુજરાત સુધી આવશે અને ગુજરાતમાં ફરીવાર એક હળવો વરસાદી માહોલ, એક હળવી સિસ્ટમ ફરીવાર આવશે. એક રાઉન્ડ આવવાનો છે. એ રાઉન્ડ મિત્રો અત્યારે બંગાળની ખાડીની અંદર સર્જાઈ ગયો છે, તો એની પણ માહિતી મિત્રો હમણાં જાણીએ. પણ સૌ પ્રથમ આજના વિડીયોની અંદર મિત્રો આપણે જાણવાનું છે આજે કયા વિસ્તારની અંદર ભારેથી ભારે વરસાદ પડવાનો છે અને હજી બે તારીખે એટલે કે આવતીકાલે કયા વિસ્તારમાં વરસાદ પડશે. મોડલ દ્વારા આજના વિડીયોમાં મિત્રો આપણે લાઈવ બતાવવાનું છે. લાઈવ તમામે તમામ મોડલ જણાવીશું. મિત્રો મોડલની અંદર તો એવું પણ કહેવામાં આવ્યું છે કે આવનારી ચાર તારીખ સુધી વરસાદી માહોલ ગુજરાતની અંદર જામેલો રહેશે એ પણ મિત્રો તમને મોડલ દ્વારા લાઈવ મિત્રો આજના વિડીયોમાં જણાવીશું. તો મિત્રો ફટાફટ જે પણ મિત્રોએ Khedut Duniya ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો આજે છે એક તારીખને બુધવાર. આજના દિવસની અંદર હવામાન વિભાગે અને પરેશ ગોસ્વામીએ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. સાથે સાથે ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે જોરદાર ઝડપે પવન ફૂંકાય એવી પણ મિત્રો આગાહી કરી છે. મિત્રો આ વિડીયો તમે જોતા હશો એ સમયે પણ તમારા વિસ્તારમાં પવન ફૂંકાતો હશે. જી આ મિત્રો, આજના અગત્યના સમાચાર મિત્રો તમને બતાવવાના છે કે હવે કયા વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે. તો આ સિસ્ટમનું તમે બિંદુ લોકેશન જોઈ શકો છો કે અત્યારે આ સિસ્ટમ ગુજરાતના નીચેના ભાગો દક્ષિણ ગુજરાતમાંથી પસાર થઈને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાંથી પસાર થઈને અત્યારે જે સિસ્ટમ અત્યારે ઉદ્ભવેલી છે એ સિસ્ટમ અત્યારે મિત્રો પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો, દેવભૂમિ દ્વારકા બાજુનો વિસ્તાર, પોરબંદર બાજુના વિસ્તારની અંદર અને અડધી સિસ્ટમ અરબી સમુદ્રની અંદર છે. મિત્રો આવી રીતના સિસ્ટમનું તમે લાઈવ લોકેશન અત્યારે જોઈ શકો છો. આ સિસ્ટમ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને અરબી સમુદ્રની અંદર છે અને આ સિસ્ટમને કારણે આજની તારીખમાં મિત્રો આ જે ભાગ દેખાય છે તમને પશ્ચિમ સૌરાષ્ટ્ર બાજુનો ભાગ, એ ભાગમાં મિત્રો આજે પણ અતિ ભારે વરસાદ રહેવાનો છે અને આવતીકાલે એટલે કે બે તારીખે પણ અતિથી અતિ ભારે વરસાદ રહેવાનો છે. મિત્રો લાઈવ મોડલ દ્વારા મિત્રો માહિતી તમને બતાવું છું, પણ એ પહેલાં પરેશ ગોસ્વામીએ જે આગાહી બતાવી છે એના ઉપર વિશેષ ધ્યાન મારે દોરવું છે. મિત્રો તમામ મિત્રો જાણીને લખીને રાખી દેજો. આ જે સિસ્ટમ અત્યારે બંગાળની ખાડી ઉપર છે એ આવનારા સમયમાં કદાચ ડિપ્રેશનની અંદર એટલે કે વધુ મજબૂત અવસ્થાની અંદર આવે એવું મિત્રો હવામાન વિભાગે પોતાના ઓફિશિયલ રિપોર્ટની અંદર માહિતી આપી છે. કારણ કે આ સિસ્ટમ હવે અરબી સમુદ્રની નજીક, તદ્દન નજીક અને એની અંદર જ મિત્રો કહી શકાય અડધી સિસ્ટમ અરબી સમુદ્રમાં છે, અડધી સિસ્ટમ પશ્ચિમ સૌરાષ્ટ્રના કાંઠે ઉપર છે, એટલે કે દેવભૂમિ દ્વારકા પોરબંદરનો જે કાંઠો છે એના ઉપર છે. એટલા માટે આને અરબી સમુદ્રનો કરંટ લાગશે. દરિયાની અંદર મિત્રો વાવાઝોડું જેવું પ્રવેશ કરે એવું મિત્રો વધુ મજબૂત બનતું હોય છે. એને જ કારણે મિત્રો અરબી સમુદ્રને કારણે આ વાવાઝોડું હજી પણ મજબૂત બને એવું મિત્રો હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે. જો મિત્રો આ જે સિસ્ટમ મજબૂત બનશે તો આ તમામે તમામ ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, આ જે બધા ભાગો છે એમાં મિત્રો અતિ ભારે વરસાદ રહેશે. કચ્છના જે દરિયાકાંઠાના ભાગો છે એમાં પણ મિત્રો ખૂબ સારો અતિ ભારે વરસાદ પડશે. મિત્રો, પરેશ ગોસ્વામીએ પોતાના લેટેસ્ટ વિડીયોની અંદર મિત્રો જણાવ્યું છે કે આ સિસ્ટમ જે અઠ્યાવીસ તારીખથી ઉદ્ભવી હતી એ આવનારી બે તારીખ સુધી રહેવાની છે એવું મિત્રો અગાઉથી જ એમણે કહી દીધું હતું ને એ મુજબ જ બે તારીખ સુધી આ સિસ્ટમનો રાઉન્ડ મિત્રો અત્યારે યથાવત છે. અન્ય કામ ખેડૂતોને મિત્રો કહેવામાં આવ્યું છે કે અમુક એવા વિસ્તારો હશે જ્યાં મિત્રો અત્યારે વરસાદ બંધ થઈ ગયો છે, વિસ્તારો કે જે પાછલા વિસ્તારો મિત્રો આ સાઈડના વિસ્તારો તમે જોઈ શકો છો કે પશ્ચિમ બાજુના નહીં પરંતુ જે પૂર્વ બાજુના વિસ્તારો છે એની અંદર અત્યારે મિત્રો હળવો વરસાદ પડતો હશે અથવા તો વરસાદ અમુક વિસ્તારમાં સાવ નહિવત થઈ ગયો હશે, પરંતુ તેમ છતાં ખેડૂત મિત્રોને ધ્યાન રાખવાનું કીધું છે. ખેડૂત મિત્રો અન્ય કામ કરતા પહેલાં ધ્યાન રાખજો, બે તારીખ ન આવે ત્યાં સુધી વાટ જોજો. ભલે તમારા વિસ્તારમાં વરસાદ ન હોય પરંતુ બે તારીખ સુધી આગાહી છે એટલે તમારા વિસ્તારમાં ન હોય વરસાદ તો પણ કદાચ પડી શકે છે, એટલે બે તારીખ સુધી વાટ જોવી પડશે. કારણ કે મિત્રો પરેશ ગોસ્વામીએ કીધું છે કે આ સિસ્ટમ ગુજરાતમાંથી જતા જતા પણ સૌરાષ્ટ્રનો જે ભાગ છે, કચ્છનો ભાગ, અમુક એવા ભાગો જેને મિત્રો ધમરોળી નાખવાની છે અને બાકીના જે આ સાઈડના ભાગો છે એમાં પણ હળવો વરસાદ પડી શકે છે એવી પણ મિત્રો આગાહી કરી છે. એટલે જે પણ ખેડૂત મિત્રો એમ માનતા હોય કે અમારા વિસ્તારમાં હવે વરસાદ નહીં પડે તો એ લોકોને ચેતવણી આપવામાં આવી છે કે આ બે તારીખ સુધી તમારે વાટ જોઈ લેવી, નહીતર ગમે ત્યારે વરસાદ પડી શકે છે. અને જે જગ્યાએ મિત્રો હવે વરસાદ પડી રહ્યો છે મિત્રો તમામ મિત્રોને ખબર છે પોતાના વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે. નવરાત્રિની મજા પણ બગાડી નાખી છે અને હવે જે મિત્રો વરસાદ પડવાનો છે એ આ બાજુના ભાગોને મિત્રો કવર કરશે, એટલે કે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોને કવર કરશે. પરેશ ગોસ્વામીએ મિત્રો જણાવી દીધું છે કે આવનારી પહેલી તારીખ અને બે તારીખ સુધી હજી અતિ ભારે વરસાદ રહેવાનો છે, જેમાં જિલ્લાવાર મિત્રો એણે આગાહી કરતા જણાવ્યું છે કે ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગોની અંદર જેમાં જુનાગઢ હોય, ગીર સોમનાથ હોય, રાજકોટ બાજુના અમુક વિસ્તારો હોય, પોરબંદર બાજુના વિસ્તાર, દ્વારકાના વિસ્તાર, જામનગરના વિસ્તાર, મોરબીના અમુક વિસ્તારો, આ બધા આ જે મિત્રો જિલ્લાની વાત કરી જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, પોરબંદર, દ્વારકા, જામનગર, મોરબી, આટલા વિસ્તારોની અંદર મિત્રો આ જે ભાગ તમને બતાવી છે એ ભાગોની અંદર મિત્રો અતિ ભારે વરસાદ પડવાની મિત્રો આગાહી કરવામાં આવી છે. એટલે ખૂબ સારો વરસાદ પડી જવાનો છે. અતિ ભારેથી ભારે એટલે કે બે ઇંચથી લઈને પાંચ ઇંચ સુધીનો વરસાદ પડશે. બાકીના મિત્રો સૌરાષ્ટ્રના આ બાજુના ભાગો જે રહી ગયા એ ભાગોની મિત્રો વાત કરતા તમને બતાવી દઉં. ભાવનગરનો ભાગ, અમરેલી, સુરેન્દ્રનગર, આ બાજુનો બોટાદનો ભાગ છે.
આ ભાગોની અંદર પણ વરસાદ પડશે, પરંતુ જે વરસાદ હમણાં બે તારીખ એક તારીખ સુધીમાં ત્રીસ તારીખ સુધીમાં પડ્યો એના કરતાં તીવ્રતા ઓછી રહેશે, પરંતુ વરસાદ તો પડવાનો છે. બાકી મિત્રો કચ્છના જે ઉપરના ભાગ છે, આ દરિયાકાંઠાના જે ભાગો હશે એની અંદર પણ સારી તીવ્રતા સાથે વરસાદ પડશે. આ બાજુનો મિત્રો કચ્છનો માંડવી બાજુનો ભાગ છે, લખપત બાજુનો ભાગ, જે દરિયાકાંઠાના કચ્છના જિલ્લાઓ તાલુકાઓ હશે એની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે મિત્રો મધ્ય ગુજરાતની આગાહી કરતા મિત્રો હમણાં બતાવ્યું છે કે મધ્ય ગુજરાતની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ પડવાનો છે. ઉત્તર ગુજરાતની અંદર પણ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. એમાં પણ ખાસ કરીને આ બાજુના જે ભાગો હશે, જે ઉત્તર ગુજરાતનો પશ્ચિમ બાજુનો ભાગ, મધ્ય ગુજરાતનો આ બાજુનો ભાગ, એમાં એમાં મિત્રો હળવા વરસાદ રહેશે. અને આ બાજુના ભાગ જે મિત્રો દૂર જતા રહ્યા છે મિત્રો પૂર્વ બાજુના ભાગ, એમાં તો મિત્રો શક્યતા નહિવત પણ બતાવવામાં આવી છે. છોટાઉદેપુર હોય, દાહોદ હોય, અરવલ્લી હોય, સાબરકાંઠાનો ભાગ હોય, એની અંદર મિત્રો સાવ ઓછો વરસાદ પડશે એવી મિત્રો આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતની મિત્રો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં અત્યાર સુધીમાં ખૂબ સારો વરસાદ પડી ગયો, પરંતુ હવેથી એમાં દક્ષિણ ગુજરાતમાં હળવું પડી જવાનું છે. જે વાતાવરણ છે ખૂબ હળવું થઈ જશે અને હવે હળવા ઝાપટા જોવા મળશે. પરંતુ હવે જે અતિ ભારે વરસાદની આગાહી છે સૌરાષ્ટ્રના આ બાજુના ભાગ, પશ્ચિમ સૌરાષ્ટ્રનો ભાગ અને કચ્છના જે દક્ષિણના ભાગ છે દરિયાકાંઠાના વિસ્તાર, એની અંદર મિત્રો કરવામાં આવી છે. આ તમામ જિલ્લાઓ દેવભૂમિ દ્વારકા હોય, પોરબંદર હોય, જામનગર, જુનાગઢ, ગીર સોમનાથ ને રાજકોટના અમુક ભાગો, આ બધા વિસ્તારની અંદર મિત્રો વરસાદ પડવાની આગાહી કરી છે. મિત્રો લાઈવ તમને મોડલ દ્વારા પણ બતાવી દઉં. એની પહેલાં તમારે હવામાન વિભાગનો મેપ બતાવી દઉં તો ભારતીય હવામાન વિભાગે આ પહેલી તારીખનો મેપ જાહેર કર્યો છે, જેમાં મિત્રો આ મધ્ય ભારતનો આખો આ ભાગ છે, જેમાં મિત્રો આ ગુજરાતનો ભાગ પણ આવી જાય, આ બાજુ મિત્રો મધ્યપ્રદેશનો ભાગ આવી જાય, ઓડિશા અને આંધ્રપ્રદેશના તમામ આખો પટ્ટો છે મિત્રો, એમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આપણા ગુજરાતને પણ યલો એલર્ટની આગાહી ભારતીય હવામાન વિભાગ દ્વારા મિત્રો કરવામાં આવી છે અને ગુજરાતના હવામાન વિભાગે પણ પોતાનો રિપોર્ટ, લેટેસ્ટ રિપોર્ટ જાહેર કર્યો છે. મોસમ વિજ્ઞાન કેન્દ્ર અમદાવાદ દ્વારા ત્રીસ તારીખના રોજ ગઈકાલે લેટેસ્ટ રિપોર્ટ ત્રણ વાગ્યા પછી જાહેર કર્યો. એમણે મિત્રો કીધું છે કે જે વેલમાર્ક લો પ્રેશર એરિયા અત્યારે બનેલો છે એ કદાચ આગળ વધીને સાયક્લોનિક સર્ક્યુલેશનમાં ફેરવાય અને એનાથી આગળ વધીને ડિપ્રેશનની અંદર પણ મિત્રો ફેરવાઈ શકે છે. એટલે કે મિત્રો અત્યારે પશ્ચિમ જે દ્વારકા ઉપરનો ભાગ ને ત્યાં મિત્રો સિસ્ટમ સર્જાયેલી છે એ હજી પણ વધુ મજબૂત બનીને ડિપ્રેશનમાં ફેરવાય એવું મિત્રો હવામાન વિભાગે એમના રિપોર્ટની અંદર જણાવ્યું છે. અને એક બીજું સાયક્લોનિક સર્ક્યુલેશન, જે સર્ક્યુલેશન મેં તમને બતાવ્યું છે એ બંગાળની ખાડીમાં મિત્રો ઉદ્ભવી ગયું છે અને મિત્રો અત્યારે લો પ્રેશર એરિયામાં કન્વર્ટ થઈ ચૂક્યું છે. સિસ્ટમની મિત્રો વાત પણ મિત્રો આપણે વિડીયોની અંદર મિત્રો અગાઉ કરી હતી કે આ તરફ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સર્જાણી છે, અત્યારે મિત્રો લો પ્રેશરની અંદર બની છે, એ પણ મિત્રો અત્યારે હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. મિત્રો હવે મિત્રો હવામાન વિભાગે પોતાનો રિપોર્ટ, જેમાં મિત્રો રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટની આગાહી કરી છે, એમાં મિત્રો સૌ પ્રથમ રેનફોલ ડિસ્ટ્રીબ્યુશન બતાવી દઉં કે કયા વિસ્તારમાં કેટલા ટકાનો વરસાદ પડી શકે એમ છે. તો ખાસ કરીને બે વિસ્તારો, કચ્છનો વિસ્તાર છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં છોતેર ટકાથી લઈને સો ટકા વિસ્તારમાં વરસાદ પડશે એવી આગાહી કરી છે. બાકી મિત્રો સૌરાષ્ટ્રનો ભાગ છે, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતનો ભાગ છે, એમાં પચીસ ટકાથી પંચોતેર ટકા ભાગમાં વરસાદ પડે એવી મિત્રો આગાહી કરવામાં આવી છે. મિત્રો હવે તમને હેવી રેનફોલની વોર્નિંગ બતાવી દઉં એટલે કયા વિસ્તારમાં કેટલો ભારે વરસાદ પડવાનો છે. તો મિત્રો આજે પહેલી તારીખ છે અને આજે પહેલી તારીખના રોજ કચ્છ જિલ્લાની અંદર મિત્રો યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, અમરેલી અને ગીર સોમનાથ આ તમામ વિસ્તારમાં હવામાન વિભાગ દ્વારા આજે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે મિત્રો તમામ મિત્રોએ નોંધ રાખવાની કે આજનો જે વરસાદ હશે એ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છનો આ દક્ષિણનો જે ભાગ છે એની અંદર મિત્રો ખાસ અસર કરવાનો છે. તમામ જગ્યાએ મિત્રો અતિ ભારે વરસાદ પડશે એવી મિત્રો હવામાન વિભાગે મિત્રો આગાહી કરવામાં આવી છે. મિત્રો હવે તમને મોડલ બતાવી દઉં, મોડલ દ્વારા મિત્રો આગાહી બતાવી દઉં. તો સૌ પ્રથમ તમારે મિત્રો આખા ભારતનું મોડલ જોઈ લ્યો. આ મિત્રો પહેલી તારીખના મોડલ મુજબ જે સિસ્ટમ સર્જાણી છે મિત્રો અત્યારે આ દ્વારકા બાજુનો વિસ્તાર છે એમાં અને અડધી સિસ્ટમ અરબી સમુદ્રની અંદર છે, અત્યારે ત્યાં એનું વહન ચાલુ છે. અને બીજી તરફ આ તરફ બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ ઉદ્ભવી છે, એ પણ મિત્રો આ મોડલની અંદર બતાવવામાં આવ્યું છે. આ મોડલનું મિત્રો નામ છે E C W M F model, જે મોડલ મિત્રો જીએફએસ કરતાં પણ આપણે વધુ સચોટ માનીએ છીએ. આજે મિત્રો પહેલી તારીખ છે, પહેલી તારીખના રોજ આટલા વિસ્તારની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રનો દેવભૂમિ દ્વારકામાં સૌથી વધુ વરસાદ મિત્રો આજની તારીખમાં જોવા મળવાનો છે. ત્યાર પછી પોરબંદર હોય, જુનાગઢના અમુક વિસ્તારો હોય, જામનગર બાજુનો વિસ્તાર છે, રાજકોટના પશ્ચિમ બાજુના વિસ્તારો હોય, આ બધા વિસ્તારોમાં આજે ખૂબ સારો અતિ ભારે વરસાદ પડવાનો છે. કચ્છની વાત કરીએ તો કચ્છનો આ દક્ષિણનો ભાગ છે, જેમાં માંડવી હોય, ગાંધીધામ હોય, એ બધા ભાગમાં આજની તારીખમાં ખૂબ સારો વરસાદ પડવાનો છે. મિત્રો, આ બપોર પછીનો મેપ છે, રાતનો મેપ છે સાડા આઠ વાગ્યાનો, અને સાડા આઠ વાગે પણ આ તમામ વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, જુનાગઢ, રાજકોટ, માંડવી, ગાંધીધામમાં મિત્રો વરસાદ પડશે. સૌરાષ્ટ્રનો આ દક્ષિણનો ભાગ, મહુવા બાજુનો ભાગ, ગીર સોમનાથમાં પણ વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. બે તારીખનો મેપ પણ મિત્રો જોઈ શકો છો. બે તારીખે પણ સૌરાષ્ટ્રના પશ્ચિમ છેડાની અંદર મિત્રો ખાસ કરીને જૂનાગઢના ભાગમાં તીવ્રતા વધુ જોવા મળી છે. મોરબી બાજુના ભાગની અંદર, જામનગરના ભાગની અંદર પણ અને ખાસ કરીને રાજકોટ બાજુના ભાગમાં ખૂબ સારો વરસાદી માહોલ જામવાનો છે. પોરબંદર, દેવભૂમિ દ્વારકામાં ખૂબ સારો વરસાદ રહેશે. કચ્છની અંદર માંડવી, ગાંધીધામ, જે ખાસ કરીને દક્ષિણ કચ્છની અંદર મિત્રો જે તાલુકાઓ આવેલા છે એની અંદર ખૂબ સારો વરસાદની શક્યતા બે તારીખે પણ મિત્રો બતાવવામાં આવી છે. આ બાજુના ભાગની અંદર અને ખાસ કરીને જે સૌરાષ્ટ્રનો આ બાજુનો ભાગ છે, ભાવનગર, મહુવા, અમરેલી, એની અંદર પણ વરસાદ રહેશે, પરંતુ તીવ્રતા ઘટેલી જોવા મળશે. આમ મિત્રો હવામાન વિભાગે અને ખાસ કરીને પરેશ ગોસ્વામીએ બે તારીખ સુધીની આગાહી કરી છે કે આવનારી પહેલી તારીખ અને બે તારીખે પણ અતિ ભારે, ભારેથી ભારે વરસાદ પડવાનો છે. અને મિત્રો આપણે મોડલની અંદર બતાવી દઈએ તો મોડલે ત્રણ તારીખની આગાહી પણ કરી છે. ત્રણ તારીખે પણ ખાસ કરીને કચ્છ વિસ્તારમાં સૌથી વધુ વરસાદ પડવાની આગાહી કરી છે. માંડવી અને આ બાજુનો કચ્છનો જે પશ્ચિમનો ભાગ છે ત્યાં વરસાદ પડશે. સૌરાષ્ટ્રના પશ્ચિમ ભાગમાં પણ ત્રણ તારીખે પણ વરસાદ રહેવાનો છે. આ ચાર તારીખનું મિત્રો મોડલ છે. ચાર તારીખે પણ મિત્રો ગુજરાતના પશ્ચિમ છેડાની અંદર મિત્રો વરસાદી માહોલ જામેલો રહેશે. આ મોડલ દ્વારા મિત્રો આગાહી કરી છે કે ચાર તારીખ સુધી ગુજરાતના પશ્ચિમ છેડાની અંદર મિત્રો સારો વરસાદી માહોલ રહેવાનો છે અને પાંચ તારીખથી પછી મિત્રો વિદાય થઈ જશે. તો મિત્રો આવી રીતના સિસ્ટમની આગાહી કરવામાં આવી છે. આવનારી પહેલી તારીખ અને બે તારીખ સુધી અતિથી અતિ ભારે મિત્રો વરસાદ જોવા મળશે. કયા ભાગમાં વરસાદ જોવા મળશે એ પણ મિત્રો બતાવી દીધું કે ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રનો ભાગ અને જે કચ્છનો દક્ષિણનો ભાગ છે એમાં સૌથી વધુ તીવ્રતા જોવા મળશે. બાકીના બધા ભાગમાં પણ વરસાદ રહેશે, પરંતુ તીવ્રતા ઓછી જોવા મળશે, હળવો વરસાદી માહોલ રહેવાનો છે. તો મિત્રો, આ હતી વરસાદની આજની લેટેસ્ટ રિપોર્ટ. તમને મોન્સૂન તમને વિથડ્રોલનો ચાર્ટ પણ બતાવી દઉં તો હવામાન વિભાગે ત્રીસ તારીખનો વિથડ્રોલ ચાર્જ બતાવ્યો છે, જેમાં મિત્રો સફેદ કલર બતાવે છે, એમાં ચોમાસાની વિદાય શરૂઆત કરી નાખી છે. આ કચ્છનો ભાગ અને સૌરાષ્ટ્રના ઉપરનો ભાગ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગમાં ચોમાસાની વિદાય કરવામાં આવી છે. પરંતુ જ્યાં સિસ્ટમનો ભાગ છે એને લીધે મિત્રો આવનારી પહેલી તારીખ અને બે તારીખે હજી પણ વરસાદી માહોલ જામેલો રહેશે. તો મિત્રો, આવી રીતના હવામાન વિભાગે આગાહી કરી છે અને ગઈકાલે કેટલા કેટલા ઇંચ વરસાદ પડી ગયો એનો પણ ડેટા તમે જાણી લ્યો. ગીર સોમનાથના તાલાલાની અંદર મિત્રો ઝીરો પોઈન્ટ એકાણું ઇંચ વરસાદ પડી ગયો છે. જુનાગઢના મહેન્દ્રામાં ઝીરો પોઈન્ટ સત્યાસી ઇંચ. એટલે મિત્રો ટૂંકમાં સૌરાષ્ટ્રના ભાગની અંદર સૌથી વધુ વરસાદ પડ્યો છે. ગીર સોમનાથ હોય, જુનાગઢ, આ ગીર સોમનાથનો ભાગ મિત્રો, આ તમામ ભાગોની અંદર સુરેન્દ્રનગર, પોરબંદર, આ બધા ભાગોની અંદર મિત્રો વરસાદ પડેલો છે, પરંતુ એક ઇંચ કરતાં ઓછો વરસાદ ગઈકાલે જોવા મળ્યો છે. એટલે કોઈ અતિ ભારે વરસાદ ગઈકાલે પડ્યો નથી, પરંતુ પડ્યો છે, ઝીણો ઝીણો વરસાદ શરૂ જ રહ્યો છે, શરૂ જ રહ્યો છે. એવી રીતના મિત્રો તમારા વિસ્તારમાં પણ રહ્યો છે. પરંતુ પવનની ગતિ તમે તમામ મિત્રોએ નોટિસ કરી છે, પવનની ગતિ ખૂબ સારી રહી છે. આજે પણ પવનની ગતિ ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે ફૂંકાવાનો છે. મિત્રો, આજે તો એવી પણ આગાહી કરી છે કે બે ઇંચથી લઈને પાંચ ઇંચ સુધીનો વરસાદ પડી જશે. પરેશ ગોસ્વામીની મિત્રો આગાહી છે, આવનારી પહેલી તારીખ અને બે તારીખ સુધી મિત્રો વરસાદી માહોલ રહેવાનો છે. તો મિત્રો, આ હતી હવામાન વિભાગની આજની લેટેસ્ટ આગાહી. રોજે રોજ મિત્રો હવામાન વિભાગના જેટલા પણ લેટેસ્ટ આગાહી આવશે મિત્રો જણાવી દઈશું. આપણી Khedut Duniya ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.